આપણે જોઈએ છે કે ઘણી બધી સેવાકીય જે કામગીરી છે એ ઘણી બધી કંપનીઓ કરતી હોય છે અને એ માટે આપણે અહોભાવ પણ ધરાવીએ છીએ. અદાણીનું ફાઉન્ડેશન છે, એવી રીતે સુધા મૂર્તિનું પણ ઇન્ફોસિસનું ફાઉન્ડેશન છે અને એ બધા લોક કલ્યાણના ઘણા બધા કાર્યો કરતા હોય છે. પણ આ જે સીએસઆર છે એ સીએસઆર શું છે એને આની સાથે નિસ્બત છે. સીએસઆર એટલે એવું કે કોઈ પણ જ્યારે મોટી કંપની કામ કરતી હોય છે અને જ્યારે પ્રજાના રિસોર્સિસ વાપરીને, એટલે કે આ જે સંપત્તિ છે, જે જળ છે, જે જમીન છે, જે વાયુ છે, એ ખરેખર તો ભારતના લોકોનું છે, મારા ને તમારા જેવા નાગરિકોનું છે, આપણા દરેકનો આમાં એમાં હિસ્સો છે, કેમ કે આપણે લોકો ભારતના નાગરિક છીએ. તો જ્યારે કોઈ પણ આ જળને, વાયુને, જમીનને વાપરે છે ત્યારે ભારતના નાગરિકોની વસ્તુ વાપરીને કમાય છે. એ કારણથી એવો કાનૂન બનાવવામાં આવ્યો છે કે જે કાનૂન દ્વારા આવી કંપનીઓને એવું ફરજિયાત કરવામાં આવ્યું છે કે એમણે પોતાના નફાનો અમુક હિસ્સો એ કોમ્યુનિટી પ્રોજેક્ટ્સ માટે વાપરવો પડે. આ કોમ્યુનિટી પ્રોજેક્ટ માટે જે શબ્દ છે, જે ફંડ એલોકેશન થાય છે એનો શબ્દ છે, એને સીએસઆર કહેવાય છે. એનું ફૂલ ફોર્મ અત્યારે યાદ નથી, પણ કંઈ કોમ્યુનિટી ઓરિએન્ટેડ કંઈ કંઈ શબ્દ છે, પણ ટૂંકમાં એનું એ શોર્ટ ફોર્મ સીએસઆર છે. અને એ સીએસઆર જે છે એ ના ફંડ દ્વારા આજે કોઈ પણ જે કંપનીઓ છે એ લોક કલ્યાણના કામો કરે છે. તો લોક કલ્યાણના કામો કરે છે, ખૂબ સારી વાત છે, ખૂબ સરસ વાત છે, થવા જોઈએ. અને સીએસઆરનો કાયદો છે પણ સારી વાત છે. પણ જ્યારે વધુ પડતી વાહવાહી આવા કાર્યો માટે થાય છે ત્યારે એ વાતે આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ કે ભાઈ આ કંપનીઓ જે આ કામ કરે છે એ ફરજિયાત કાયદાને કારણે કરે છે, એમને આ કામ કરવું પડે છે. બરાબર. ગુજરાતીમાં કહેવત છે કે તમાચો મારી અને લાલ ગાલ કરવો, એટલે કે લાલ ગાલ થાય એટલે દેખાય ખૂબ સારું કે અરે વાહ, આના ગાલ તો કેટલા લાલીવાળા છે, દેખાય ખૂબ સારું. પણ જોનારાને ખબર છે કે ભાઈ તમાચો ખાધાને કારણે ગાલ છે લાલ થયો છે, ન કે સારી હેલ્થને કારણે. તો એવું જ કંઈક આમાં છે કે કાયદાને કારણે દરેક કંપનીએ નફાનો અમુક હિસ્સો લોકો માટે ખર્ચવો પડે છે. બેશક ઘણી બધી કંપનીઓ એવી હશે કે જે ખુશી ખુશી આ ખર્ચો કરતી હશે અને ઘણી બધી કંપની એવી હશે જે કદાચ પોતાને જે ખર્ચો કહેવામાં આવ્યો હોય એના કરતાં વધારે ખર્ચો પણ કરતી હશે. એમનું જરૂરથી આપણે વખાણ કરવા જોઈએ, બને એટલા વખાણ કરવા જોઈએ. પણ આ વાત તો ચોક્કસથી સમજવી જોઈએ કે સીએસઆર ફંડ છે એ એક ફરજિયાત ફંડ છે અને એ ફંડ એ પ્રજાને એના રિસોર્સિસ વાપરવા માટે પાછું આપવામાં આવે છે, એટલે કે કંઈક પાછું મળે એવી આશા સાથે એ ફંડ ઊભું કરવામાં. દોસ્તો, આ એક ખૂબ અગત્યની જગ્યા આવી છે જેનામાં આપણે કદાચ થોડો વખત લઈએ, કદાચ વળતે વખત લઈએ, પણ અત્યારે ખાલી તમને એના બોર્ડ બતાવી દઈએ જે બહુ જ સરસ એક જગ્યા અહીંયા કને ઊભી કરવામાં આવી છે. અત્યારે ખાલી નામની આપણે વાત કરીએ, વળતે આની અંદર આપણે જશું. તો અહીંયા તમે બોર્ડ વાંચી શકો છો, એમાં લખ્યું છે welcome to world's biggest Miyawaki forest. Government of Gujarat has never forgotten a single lost soul. Smritivan memorial project Bhuj, plantation by Adani, Aditya Birla group, Agrocel, B K T, Forest Creators, Gujarat State Petronet Limited, G M D C, Solaris, Chemtech. આ બધા લોકોએ અહીંયા કને પોતાનો સીએસઆર ફંડ વાપરી અને આ મિયાવાકી ફોરેસ્ટ બનાવ્યું છે. તો આ કદાચ મિયાવાકી ફોરેસ્ટમાં જવાની જગ્યા છે. તો હમણાં થોડી વારમાં આપણે મિયાવાકી ફોરેસ્ટમાં જઈએ, પણ સૌથી પહેલાં તો આશા છે કે આપણે પહોંચીએ ઉપર, જે ખૂબ અત્યારે તો દૂર લાગી રહ્યું છે, ઘણું દૂર લાગી રહ્યું છે, કેમ કે અહીંયાથી પાછો એક વળાંકો આવી ગયો છે અને એ વળાંકાથી ઉપર હવે કેમનું જવાશે એ જોવાનું રહ્યું. તો આ સેકન્ડ ગેટ આવી ગયો છે અંદરથી. આપણે પહેલા ગેટથી એન્ટર થયા અને આ સેકન્ડ ગેટ આવી ગયો છે અંદરથી. સેકન્ડ ગેટ પણ ખુલ્લો છે, કદાચ અહીંયાથી પણ આવી શકાયું હોત. કોઈક મારી માફક કોઈક સાયકલવાળા ભાઈ પણ અહીંયા પોતાની સાયકલ મૂકીને આગળ ગયા છે. એનીવે, આપણે ફર્સ્ટ ગેટથી આવ્યા તો આપણને ઘણી બધી વસ્તુઓ જોવા મળે. કદાચ સૂર્યોદય તમને સૂર્યાસ્ત પોઈન્ટ ઉપરથી ન બતાવી શકાય, પણ તો એ અંદરની ઘણી બધી વસ્તુ જોઈ. એક ખાસ એવી ઈચ્છા છે કે જે મિયાવાકી ફોરેસ્ટ છે એ બતાવું અને એની વાત પણ તમને લોકોને કરવી. તો અત્યારે આપણે પહોંચી રહ્યા છીએ સનસેટ પોઈન્ટ તરફ. અહીંયા ખૂબ સરસ પ્લાન્ટેશન થયેલું છે, તમે જોઈ શકો છો. ઘણી બધી અહીંયા અલગ અલગ વસ્તુઓ દેખાય છે. આ આ જે ઝાડ દેખાય છે એ વાંસનું ઝાડ છે. અહીંયા વાંસના ઘણા બધા ઝાડ નાખવામાં આવ્યા છે, જે સરસ રીતે ખીલી ગયા છે. સીસીટીવી કેમેરા ફરી પાછો આપણી નજરમાં છે. તો અહીંયા તો આ જગ્યા બંધ થઈ ગઈ હોય એવું લાગે છે. તો ક્યાંથી પહોંચાશે ઉપર એ કોઈને પૂછવું પડશે. અહીંયાથી તો કોઈના ઘર આવી જાય છે. તો ઉપર પહોંચવા માટે કોઈ ખાસ એક રસ્તો હોવો જોઈએ, જે કદાચ અંદરથી હશે. જે ગેટ આવ્યો છેલ્લો, એ ગેટમાંથી કદાચ એ રસ્તો નીકળતો હોય ઉપર જવા માટે, એવું શક્ય છે. ગેટ ઉપર જે લખાણ હતું ને નકશો હતો એ આપણે ના જોયો, એટલે કદાચ આપણે રસ્તો ચૂકી ગયા. એનીવે, ઝડપથી આપણે એ તરફ પાછા જઈએ છીએ અને જોઈ લઈએ કે ત્યાંથી આપણે સૂર્ય જે પોઈન્ટ છે, સૂર્યોદયનો જે પોઈન્ટ છે દેખાય છે કેમ. દરમિયાનમાં સૂર્ય દેવતા આવી ગયા છે, સૂર્યોદય થઈ ચૂક્યો છે, જે આપણે સ્મૃતિવનના ફૂટપાથ પરથી, એની વોકિંગ ટ્રેક પરથી જ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. તો સૌ ભુજવાસીઓને સુપ્રભાત, સૌ ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન સ્મૃતિવન માટે. અને જોઈએ આપણે આગળ આગળ વધી શકાય છે કે કેમ. તો દોસ્તો, તમને કેવું લાગ્યું આ સ્મૃતિવન? તમને કેવું ફીલ આવી આ સ્મૃતિવન જોઈને, એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને આ વિડીયો જરૂરથી તમે શેર કરજો એ બધા લોકો સાથે કે જે લોકો આ સ્મૃતિવન જોવા માગે છે. એટલે કે વિશ્વના દરેક વ્યક્તિ સાથે તમે આ વિડીયો શેર કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયો મને એમ છે કે અહીંયા આપણે પૂરો કરીએ છીએ અને હવે પછી બીજા વિડીયો આપણે મૂકશું જેમાં આપણે અંદરનો જે ભાગ છે એ બતાવીશું. તો આ વિડીયો હું એન્ડ કરું છું અને આ વિડીયો તમે જરૂરથી શેર કરજો. Thank you so much.